આપ સૌ જાણો છો એમ રાજકોટ શહેરના નાગરિકો, રાજકોટ કોંગ્રેસ સમિતિ અને પીડિત પરિવારો સાથે મળીને અગ્નિકાંડ એટલે કે માનવ સર્જિત હત્યાકાંડ, જે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને એમના ચહિતા અફસરોના ભ્રષ્ટાચારના કારણે થયો છે, એમના પાપે થયો છે, આની વિરુદ્ધમાં કોઈપણ સંજોગોમાં ન્યાય મળે એના માટે રાજ્યની સરકારની સંવેદના જાગે એના માટે પ્રાર્થના સભાઓ કરી, શ્રદ્ધાંજલિના કાર્યક્રમો કર્યા, મૌન પાડ્યું, જનસંપર્ક કર્યો, લોકોને મળ્યા, પત્રિકા વિતરણ કર્યું અને છેલ્લે રાજ્ય સરકારને પોલીસની સંવેદનાને જગાડવા માટે રાજકોટના ત્રિકોણ બાગ પાસે 3 દિવસના અનશન કર્યા. આ 3 દિવસના અનશન આજે પૂરા થયા, આજે મેં પારણા કર્યા છે. પરંતુ સવાલ એ છે કે શું રાજ્યની સરકાર હજી આ મુદ્દે જાગવા માગે છે? આ રાજ્યની સરકાર અને પોલીસની કોઈ એવી કમિટમેન્ટ છે કે પીડિતોને ન્યાય આપે? તો જવાબ મળે છે ના. રાજકોટ શહેરમાં જ્યાં પણ ખૂણે જઈએ બધાનું એક સુરે કહેવું છે કે મોરબી કાંડ અને તક્ષશિલા કાંડની માફક આમાં પણ છેલ્લે ભાંગરો વટાશે અને એસઆઈટી એ તપાસના નામે નર્યું ડિંડક અને નાટક કરી રહી છે. તો અમે પણ આ મુદ્દે ચૂપ બેસવાના નથી. આંદોલનનો એક પડાવ હતો, 3 દિવસના અનશન એ પૂરો થયો. હવે 15 તારીખે રાજકોટ શહેરના પોલીસ કમિશનરની કચેરીએ ઉગ્ર દેખાવો કરીશું અને આ ઘટનાને જ્યારે એક મહિનો પૂરો થાય એટલે કે 25 તારીખે, આ મહિનાની 25 તારીખે સમગ્ર રાજકોટ શહેરની જનતાને હાથ જોડીને વિનંતી અને અપીલ કરીશું કે પ્લીઝ મહેરબાની કરીને પીડિતોને ન્યાય મળે અને એમની માગણી મુજબ નોન કરપ્ટ અધિકારીઓની એસઆઈટીનું ગઠન થાય, એમને વળતર વધુ મળે અને દોઢેક વર્ષમાં કેસની ટ્રાયલ પૂરી થાય એના માટે રાજકોટ બંધના અમારા કાર્યક્રમને તમે સમર્થન આપો. રાજકોટ બંધ કરાવીશું 25 તારીખે અને બાદ પણ રાજ્યની સરકાર ન માને તો મુખ્યમંત્રીને મળીશું અને મુખ્યમંત્રી પાસેથી આ એસઆઈટીના ગઠનની બાહેધરી ન મળે તો એમના ઘરની બહાર પણ ઉગ્ર દેખાવો કરવાના છીએ. પરંતુ ન્યાયની લડત કોંગ્રેસ પાર્ટી, પીડિત પરિવારો અને રાજકોટ શહેરના નાગરિકો એ કોઈ પણ સંજોગોમાં છોડવાના નથી. એ બાબતનો અમારો પાક્કો નિર્ધાર છે.